bhavnagar માં પાણીના પ્રશ્ને સ્થાનિકો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો છે. કાશ્મીરી ક્વાર્ટરના રહીશો દ્વારા રોડ પર ચક્કાજામ કરવામાં આવ્યો છે. Kumbharwada વિસ્તારમાં પણ સ્થાનિકો મેદાને ઉતરી ગયા હતા. તો હાલ કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે પીવાના પાણી તેમજ અન્ય પાણીના પ્રશ્ને સ્થાનિકો દ્વારા ભારે વિરોધ કરવામાં આવ્યો હતો. સ્થાનિકો દ્વારા Kumbharwada નારી રોડ પર બંધ કરવામાં આવ્યો હતો. રોડ બંધ કરતા ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા હતા. તો bhavnagarમાં પાણીના પ્રશ્ને સ્થાનિકો દ્વારા રોડ ચક્કાજામ કરવામાં આવ્યો હતો. કાશ્મીરી ક્વાર્ટરના રહીશો દ્વારા રોડ ચક્કાજામ કરવામાં આવ્યો હતો, જેમાં સ્થાનિક મહિલાઓ તેમજ પુરુષો પણ જોડાયા હતા. સ્થાનિકો દ્વારા રસ્તો ચક્કાજામ કરવામાં આવતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા, જેના કારણે સ્થાનિક પોલીસ પણ ત્યાં આવી પહોંચી હતી અને સ્થાનિકો સાથે વાતચીત કરીને સમાધાન કરીને કહી શકાય કે ટ્રાફિક જે હતો તેનો ટ્રાફિક વ્યવહાર ખુલ્લો કરવામાં આવ્યો હતો.